Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દસાડા તાલુકાના બામણવા ગામે બીએસએફ જવાન ટ્રેનિંગ પૂરી કરી માદરે વતનમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આજરોજ બામણવા ગામના અને સમગ્ર ઠાકોર સમાજના ગૌરવ વડોદરા નરેશભાઈ મહાદેવભાઈ કે જે બીએસએફની સફળ તાલીમ પૂર્ણ કરીને ગામે પરત ફર્યા છે, ત્યારે તેમનું ગામમાં ઉલ્લાસભેર વાજતે ગાજતે સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે દસાડા લખતરના ધારાસભ્ય પી કે પરમાર અને સમગ્ર ગ્રામજનોએ ફુલહાર પહેરાવી ભવ્યથી ભવ્ય સન્માન સ્વાગત કર્યું અને બામણવા ગામના પનોતા પુત્ર અને દસાડા લખતરના લોકપ્રિય ધારાસભ્ય પી કે પરમારે હૃદયપૂર્વક અભિનંદન પાઠવ્યા અને રાષ્ટ્ર સેવામાં તેમના યોગદાન માટે ગર્વની લાગણી અનુભવી. આ તકે તેમના મોટા ભાઈ વડોદરા વિપુલભાઈ મહાદેવભાઈ કે જે સીઆઈએસએફમાં ફરજ બજાવે છે તેમનું પણ સ્વાગત કરવામાં આવ્યું. એક જ પરિવારના બંને ભાઈઓ દેશની રક્ષા માટે ફરજ બજાવી દસાડા તાલુકા ઠાકોર સમાજનું બામણવા ગામનું ગૌરવ વધાર્યું છે. બંને ભાઈઓને ગામ લોકોએ ધન્યવાદ પાઠવ્યા. Reporter D કે મકવાણા, વિસાવડી.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.